નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ સહિત રાજ્યભરમાં છેલ્લા કેટલાક દિવસોથી લગ્નગાળાની સિઝન પૂર બહારમાં ખીલી ઉઠી છે. આ લગ્નગાળાની સીધી અસર એસટી વિભાગ ઉપર પડી છે. રાજકોટ ST વિભાગની 95% બસો ફૂલ દોડી રહી છે. લગ્નગાળાની સિઝન પૂર બહારમાં ખીલી ઉઠી હોય એસટીના મોટાભાગના બસ સ્ટેન્ડો ઉપર મુસાફરોની ચિક્કાર ભીડ નજરે પડી રહી છે. વ્યાપક ટ્રાફિકના પગલે એસટી તંત્રની દૈનિક આવકમાં પણ ધરખમ વધારો થયો છે. રાજકોટ ST વિભાગની જ વાત કરીએ તો લગ્નગાળો રાજકોટ ST તંત્રને છેલ્લા એકાદ સપ્તાહથી ખૂબ જ ફળી રહ્યો છે અને એક સપ્તાહથી મોટાભાગના રૂટોની 95% બસો ફૂલ દોડી રહી છે. આ જોરદાર ટ્રાફિકના પગલે રાજકોટ વિભાગની દૈનિક આવકમાં પણ સરેરાશ રૂપિયા 5થી 6 લાખનો વધારો થઈ ગયો છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.